નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમરેલી જિલ્લાના ચિત્તલ ગામ અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલા સમયથી શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. શ્વાનના આતંકને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ પેદા થયો છે. તાજેતરમાં બનેલી બે હૃદયદ્વારક ઘટનાઓએ આ ભયને વધુ ઘેરો બનાવ્યો છે, જેમાં બે માસૂમ બાળકો શ્વાનના હુમલાનો ભોગ બન્યા છે. બીજો બનાવ જસવંતગઢ ગામના પ્લોટ વિસ્તારમાં બન્યો હતો. અહીં એક 4 વર્ષના બાળક પર શ્વાને હુમલો કરીને તેને ગંભીર રીતે બચકા ભર્યા હતા. બાળકને તાત્કાલિક સારવારથી રાજકોટ ખસેડવામાં આવ્યું છે, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં અતિભારે હેરાટી વ્યાપી ગઈ છે. આ એક પછી એક શ્વાનના હુમલાની ઘટનાઓના પગલે ચિત્તલ અને આસપાસના ગામોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ગ્રામજનોએ સ્થાનિક તંત્ર પાસે હિંસક શ્વાનો સામે તાત્કાલિક પગલાં લેવાની અને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી રહ્યા છે. આશા છે કે તંત્ર આ ગંભીર સમસ્યા પર ધ્યાન આપીને વહેલી તકે કોઈ ઉકેલ લાવશે, જેથી આવા કરુણ બનાવો ફરી ના બને. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.